મારા માતાના ભગવાન બોલી રહ્યા છે ભાઈ.
બાપુ બાપુ મામા બાપુ બાપુ
હે સભાવાળું એ દાડે એવું બોલી હતી કે બોરમાં પાણી હાલે તો કુળદેવીને બિહારવી.
બાપુ.
હું બોલી છું આલ્યું પાણી મેં
હાસુ હાસુ.
હા, હાલો હાલો હાલો.
હે તો પછી મોનવી કે નહીં?
માનવી.
મોની જમા તીન ભાઈ ગરલઈ મોની કમ્પ્લીટ ડોકડો કરવો નહીં ખાલી.
હે બોલો શું કરશો તાણ?
હા, મોન ગમે કયું. હા, એ મોન વિશ્વાસ. હા
લે ભાઈ, આવો નવો બન્યો હોય અત્યારે વેળા લઈને દોડતી છું, અત્યારે વેળા લઈને મારો ભગવાન બોલતો હશે.
માં
મામા
લે પકડ વેણ થાય દ્વારકનો ધણી હાલતો હોય.
બાપુ બાપુ
વધાવો છે મારી.
હજુ કે વેણ ભલે અને વકડા મારીને કિરણ નો હેડું જ મારું નો માય ખે માતાને કહેવરાય ભાઈ.
બાપુ બાપુ છે મારી વધાવો છે.
ના, વધાવો છે મારી.
બોલો ભાઈ, શું કરશો?
તું કે
બન્યો
માં
ઓ બાપુ.
તારી વેળા લઈને
બાપુ બાપુ
હાસુ.
ક્યાંના ક્યાંના વધાવા પંદર હજાર બનાવું ભગતની શીખવા
મામા
સામા હત્તર છે.
તારે વેળા લઈને ગાદીએ ધોણવા આયા ભાઈ.
માં માં
બાપુ બાપુ મામા
હે ભાઈ હિરણ,
મામા
એમની બિહાર તો કોઈને ખબર પડે
ને
હાચું મારી.
હે ભાઈ, પણ હું એવું બોલી હતી તારા બોરમાં પાણી નહીં, પણ પાણી હાલત કુલદેવી બિહાર.
હાલો હાલો મારી.
હું બોલીશું પણ તમા વચ્ચે મારા વચ્ચે ઓમ થાય પછી ભાઈ હરખાઈ રહેતી
હાસુ. નહીં.
મેળ ના આવે.
નહીં. હું બોલું છું ભલે વેળા બોલતી છે પણ સુરના સાવકાર ભેળા બેસી જાઉં, ભગતની માતા આવી છું લ્યા.
હાસુ.
હાજી.
બાપુ બાપુ
છે.
હું બોલું છું
હાસુ માં.
મામા
ભલે મારી વેળા બોલતી છે, તારા રાજસ્થાનમાં જઈને ઓટો મારતી છું ભાઈ.
મામા.
એ વધાવો બેટા.
બાપુ બાપુ
ના ધ્યાન.
એમ.
લે પણ ગોગો વાપર્યો છે,
મામા.
ધ્યાન. ધ્યાન.
મને બે ત્રણ ઘરનો અપૈયો વાપર્યો છે.
હાસુ માં.
હાસુમાં.
હું બોલું છું ગોગાન પૂજ્યું ચેહરને પૂજ્યું એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે.
હાસુ.
હું એવું નહીં કહેતી રૂપિયે ટકીએ માલે ઢોળીએ બહુ મજા છે, આનંદ છે ભાઈ.
મામા.
હા, હજુ કે જેનું ઝાપટ મારી રહ્યા છે એવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે.
હાસુ હે.
હાસુમાં.
સારું ત્રણ ચાર મહિના કમો એટલે પાંચમા મહિના જેનું ધોકો લઈને આવે છે, હેવારો લૂંટી જાય છે. હું ભગતની સિકોતર આવી છું યાર.
હાસુ માં.
હાસુમાં.
હાસુ.
હું બોલું છું ભાઈ, બધા ભાઈ સભાવાળું આયાનું પરમન રોમ રાખશે પણ વેણ થાય.
મામા.